નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે તે આવી ચૂકી છે dritiya parikshaની તૈયારી માટે. તો આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં જે સંસ્કૃત વિષય છે ધોરણ 9નો, તેનો વિભાગ 2 આપણે જોયો. હવે આ વિડીયોમાં આપણે વિભાગ બી જે છે પદ્ય વિભાગ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. હવે આ સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ને ધોરણ 9ની નવનીતની, એ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે શ્રેષ્ઠ અને બેસ્ટ વિકલ્પ છે. બરાબર, આની અંદરથી ઘણા બધા એવા most imp prshno છે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. માત્ર 130 રૂપિયા પ્રાઇસ છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આજે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, આપેલા શ્લોકના અનુવાદ દોષોને દૂર કરી અને અનુવાદ ફરીથી લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અનુવાદ આપવામાં આવેલો છે. બરાબર, જો સમાન છે એની જગ્યાએ વિરોધી આવશે, સગાઓના કુસંપ છે તેમાં સગાઓમાં પણ માણસોની આવશે, અને કુસંપ છે ત્યાં એકતા અને ઉગે છે ત્યાં ઉગતા નથી. ત્યાર પછી છે બીજું, રેતીમાંથી તેલ તો ત્યાં આવશે લાકડામાંથી અગ્નિ, ખનિજની જગ્યાએ પાણી, ઉદ્યમી લોકોમાં આવશે ઉત્સાહી માણસો અને આરોગ્ય દિશામાં ચાલેલા એમાં આવશે યોગ્ય રીતે આરંભેલા. ત્યાર પછી છે ત્રીજું, એમાં રઘુની જગ્યાએ દશરથ, ગાયોની જગ્યાએ હાથીઓ, યોદ્ધાઓ એવો એની જગ્યાએ કીર્તિવાળો અને સમર્થની જગ્યાએ સરળ. ત્યાર પછી ચોથું છે તો એમાં શ્રેષ્ઠની જગ્યાએ સત્ય આવશે, માતાના જગ્યાએ પિતાના, ભાભીના જગ્યાએ પત્ની અને પર્વતની જગ્યાએ વનમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, શબ્દપેટીમાંથી યોગ્ય પદ પસંદ કરી નીચે આપેલા શ્લોકનો અન્વય પૂર્ણ કરી ફરીથી લખો. તો જો અહીંયા પંથા, શનેહે, વિદ્યા અને પંચ, બરાબર છે. તો અહીંયા અન્વય જે છે તે આ પ્રમાણે આવશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, બરાબર છે. તો અહીંયા અન્વય મેઘ સમમમ તોયમ ન અસ્તિ, આત્મસમમ ચ બલમ ન અસ્તિ, ચક્ષુઃ સમમમ તેજઃ ન અસ્તિ, ધાન્ય સમમમ પ્રિયમ ન અસ્તિ. તો જવાબ આવશે મજ્જુષા. ત્યાર પછી છે અન્વયમાં આપણે જોઈએ તો રામ નામ તસ્ય પ્રિય જ્યેષ્ઠ પુત્ર તારાધિપનિભાનનઃ વિશેષજ્ઞ સર્વ ધનુષ્માતમ શ્રેષ્ઠ અસ્તિ. તો અહીંયા જવાબ આવશે મજ્જુષાહ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ચોથું પાંચમું જે છે તે અન્વય આપણને આપેલા છે. મિત્રો, ધોરણ 9ની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે આવી ચૂકી છે અને આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. કુલ સહયાની કહ દીપઃ, તો જવાબ આવશે વિકલ્પ એ સત્પુત્ર. ત્યાર પછી છે બીજું, ન હોક પક્ષોઃ ખાલી જગ્યા પ્રયાતિ, તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી વિહગઃ.
ત્યાર પછી છે ત્રીજું, મેઘ સમમ કિમ ન અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ એ, તોયમ. ત્યાર પછી છે ચોથું, કેશા નારાણામ કુતે કિમપી અસાધ્યમ નાસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ સી, સોત્સાહાનામ. ત્યાર પછી છે પાંચમું, કામરૂપિણઃ કેહ આસનઃ? તો જવાબ આવશે વિકલ્પ એ, રાક્ષસાહ. ત્યાર પછી છઠ્ઠું, રામ વૃત્તાંતમ કહ વર્ણયતિ? તો જવાબ આવશે વિકલ્પ સી, હનુમાન. ત્યાર પછી છે સાતમો સવાલ, તારાધીપઃ કહ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ચંદ્રઃ. ત્યાર પછી છે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, ચલાચલે જગતિ કા જીવતી? તો જવાબ આવશે વિકલ્પ બી, કીર્તિઃ. ત્યાર પછી છે બીજું, દુર્જનસ્ય વિષમ કુત્ર અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ સી, સર્વાંગેઃ. ત્યાર પછી છે ત્રીજું, પાપસ્ય કારણમ કિમ? તો જવાબ આવશે વિકલ્પ સી, લોભઃ. ત્યાર પછી ચોથું, તક્ષસસ્ય વિષમ કુત્ર ભવતિ? તો જવાબ આવશે વિકલ્પ સી, દંતે. ત્યાર પછી છે પાંચમું, વસંતે વૃક્ષાઃ કીદર્શા સંતિ? તો જવાબ આવશે વિકલ્પ સી, સપુષ્પા. ત્યાર પછી છે છઠ્ઠું, દિવસા કદા રમણીયાની ભવંતી? તો જવાબ આવશે વિકલ્પ એ, વાયસઃ. ત્યાર પછી છે સાતમું, કી સપ્તદામ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ એ, સલિલમ. મિત્રો, ધોરણ 9 અને 10ની જે વિદ્યાર્થીઓ છે, 9 10ના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આપણે dritiya parikshaની તૈયારી માટે શંખનાદ નામના મોસ્ટ આઈએમપી પેપર તૈયાર કરેલા છે, જેમાં તમને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તૈયાર કરેલા ક્વેશ્ચન પેપર અને તેનું સોલ્યુશન મળી જશે. આ જે ક્વેશ્ચન પેપર છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. dritiya pariksha માટે મોસ્ટ આઈએમપી છે. દરેક વિષયના પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રશ્નપત્રનું વિડીયો સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. બરાબર? તો આ પીડીએફ તમે જો તમારે જોઈતી હોય તો તમે આપણે એપ્લિકેશન ઉપરથી મેળવી શકો છો, અથવા તો મોબાઈલ નંબર છે 7046222254, આ નંબર ઉપરથી કોન્ટેક્ટ કરી અહીંયાથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. એક પાંખ વડે પક્ષી ઉડી શકતું નથી એ કથન દ્વારા કવિ શું સમજાવે છે? પક્ષી ફક્ત એક પાંખથી ઉડી ન શકે, તેને બંને પાંખો જોઈએ. એવી જ રીતે વિદ્વાન થવા માટે વ્યક્તિએ સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ કરવા અને સચ્ચ ચરિત્રતા જેવા ગુણો ધારણ કરવા પડે. ત્યાર પછી બીજું, કયા કયા કાર્યો ધીમે ધીમે કરવા જોઈએ? તો માર્ગ ઓળંગવો, ગોદડી બનાવવી, પર્વત ઓળંગવો, વિદ્યાભ્યાસ કરવો અને ધન કમાવવું, આ 5 કાર્યો ધીમે ધીમે કરવા જોઈએ. કવિ લાકડા અને ધરતીના ઉદાહરણથી શો બોધ આપે છે? કવિ લાકડાનું ઉદાહરણ આપીને સમજાવે છે કે લાકડાને વારંવાર ઘસવામાં આવતા તેમાંથી અગ્નિ જન્મે છે અને ભૂમિને પણ ખોદવામાં આવતા તે જળ આપે છે. આમ ઉત્સાહી મનુષ્યોને માટે કંઈ પણ અસંભવ હોતું નથી. તેઓ સતત પ્રયત્ન કરીને યોગ્ય દિશામાં શરૂઆત કરી અને પોતાના સર્વ કાર્યોને સફળ કરે છે.
ચોથું, જાનકીનું કોણ અપહરણ કરે છે, શા માટે? દશરથ પુત્ર રામે પોતાના વનવાસ દરમિયાન વિશાળ વનમાં શિકાર માટે દોડતા ઈચ્છા મુજબ રૂપ લેનારા તેમજ શૂરવીર એવા ઘણા બધા રાક્ષસોને હણી નાખ્યા. પછી ખર અને દૂષણ નામના બે મહારાક્ષસોને પણ મારી નાખ્યા. આમ જનસ્થાનમાં થયેલા આ વધ વિશે સાંભળી અને ગુસ્સે થયેલા લંકાપતિ રાવણ જાનકીનું અપહરણ કરે છે. કોના કહેવાથી હનુમાને સમુદ્રને પાર કર્યો? તો સંપાતિના કહેવાથી હનુમાને 100 યોજન સુધી ફેલાયેલ સમુદ્રને પાર કર્યો. રામે મહાઅરણ્યમાં કેવા કેવા રાક્ષસોને હણ્યા હતા? તો રામે મહાઅરણ્યમાં શિકાર પાછળ દોડતા ઘણા પોતાના મરજી મુજબ રૂપ લેનારા શૂરવીર રાક્ષસોને હણ્યા હતા. ત્યાર પછી છે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી કેટલાક પ્રશ્નો. તો એમાં પહેલો સવાલ કે ભાઈ, દિવ્ય રૂપધારી પરમેશ્વરની કોણ કોણ દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે? તો દિવ્ય રૂપધારી પરમેશ્વરની બ્રહ્મદેવ, ઇન્દ્ર, રુદ્ર અને દેવગણો દિવ્ય સ્ત્રોત વડે સ્તુતિ કરે છે. દિવ્ય રૂપધારી પરમેશ્વરના અંતને કોણ કોણ જાણતા નથી? તો દિવ્ય રૂપધારી પરમેશ્વરના અંતને દેવો તેમજ અસુરો જાણતા નથી. સંસાર સાગરને પાર ઉતરનારા નાવ કોણ છે? તો સંસાર સાગરને પાર ઉતારનારા નાવ એકમાત્ર પરમાત્મા છે. પાઠકના કેટલા ગુણ છે? તો પાઠકના 6 ગુણ છે: મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોના છેદ, સારો સ્વર, ધીરજ અને લક. કવિ બાંધવ કોને માને છે? તો જે ઉત્સવ પ્રસંગે, સંકટના સમયમાં, દુકાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે અને સ્મશાનમાં આપણી સાથે હોય તેને કવિ બાંધવ માને છે. છઠ્ઠો સવાલ, વસંત ઋતુમાં કેવા લોકો કેવા વસ્ત્રોને ધારણ કરે છે? તો જવાબ આવશે કે વસંત ઋતુના આગમન સમયે પ્રેમના આવેગથી આળસુ શરીરવાળા લોકો જાડા વસ્ત્રોને ત્યજી અને લાખના રસથી રંગેલા તેમજ કાળા અગરુના રૂપથી સુવાસિત કરેલા પાતળા વસ્ત્રોને ધારણ કરે છે. વસંતમાં યુવાનોના મનને કોણ હણે છે? તો વસંતમાં કોયલ પોતાના મધુર ટહુકાઓથી યુવાનોના સુંદર સ્ત્રીઓમાં રહેલા મનને હણે છે. શ્લોક પૂર્તિ પૂર્ણ કરો. શનેઃ પંથા, તો શનેઃ પંથા શનેઃ કંથા શનેઃ પર્વત લંઘનમ શને વિદ્યા શને વિતમ પંચાતની શનેઃ શનેઃ. ત્યાર પછી છે બીજું, નાસ્તિ મેઘસમ, નાસ્તિ મેઘસમ તોય નાસ્તિ ચાત્મસમમ બલમ નાસ્તિ ચક્ષુઃ સમમ તેજો નાસ્તિ ધાન્ય સમમ પ્રિયમ. ત્યાર પછી છે આગળ અગ્નિમિકે, તો અગ્નિમિકે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃતિત્વજમ હોતરી રઘુધાતતમ. ત્યાર પછી છે આગળ વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામઃ સદેકમ નિધાનમ નિરાલબમ શિમ. ત્યાર પછી છે ભવોન્નમોધિપત શરણ્યમ વજ્રામહ. ત્યાર પછી છે ત્રીજો શ્લોક આપણને આપેલો છે, ચલમ વિતમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને.
ચલાલિમિંદમ સર્વમ કીર્તિયસ્ય સ જીવિતમ. ત્યાર પછી છે દરિદ્રાય ધનમ દેયમ જ્ઞાનમ દેયમ જડાયશ્ચ પિપાસિતાય પાનીયમ ક્ષુધિતાયશ્ચ ભોજનમ. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 9ની વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષાનું જે છે તેનો સંસ્કૃત વિષયનો જે વિભાગ 2 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 9ના દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે બેસ્ટ એવું પુસ્તક એટલે કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના સંસ્કૃત વિષયના વિભાગ સીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.